My dear parents, શું તમે એવું ઈચ્છો છો કે તમારા તમારા બાળકો સાથેના સંબંધો ખૂબ જ તંદુરસ્ત રહે? તો આજે હું તમને એક માસ્ટર કી આપું છું. તમારે સાંભળવું છે એ શું છે? તો ધ્યાન દઈને સાંભળો. જો તમે ફક્ત આટલું જ કરશો ને તો પણ તમારા બાળકો સાથેના સંબંધો ખૂબ પાવરફુલ બનશે, આ મારી ગેરંટી છે. શું કરવું પડશે? તમારે સવારે બધાએ સાથે ઉઠવું પડશે, સાંજે બધાએ સાથે જમવું પડશે અને રાત્રે બધાએ એક સાથે સૂઈ જવું પડશે. મતલબ કે ઉઠવાનું, સૂવાનું અને જમવાનું એ આખા પરિવારે એક સાથે રાખવું પડશે. જો આટલું કરશું તો મને સો ટકા વિશ્વાસ છે કે આપણા આપણા બાળકો સાથેના સંબંધો ખૂબ જ શ્રેષ્ઠ બનશે. જો તમે કરવાના હોય ને તો મને કોમેન્ટમાં ચોક્કસ હા લખીને કહેજો. ના લખવાની હોય તો કોમેન્ટ કરવાની જરૂર નથી. Thank you.